સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ રસિક કતીરા પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત બસો પચીસ કિલોનો બુંદીનો લાડુ પ્રસાદ તરીકે બનાવવામાં આવ્યો હતો. તો સર્વે જ્ઞાતિજનોએ આ વિશાળ લાડુના દર્શન પણ કર્યા હતા. સંત શિરોમણી શ્રી જલારામ બાપાના સૂત્ર દેને કો ટુકડા ભલા લેકે કો હરિનામને સાર્થક કરતા સંત શિરોમણી જલારામ બાપાની પરોપકારની ભાવનાને પ્રજ્વલિત રાખનાર રઘુવંશી સમાજ દ્વારા દર વર્ષે જલારામ બાપાની જન્મજયંતિની ધાર્મિક પૂજન અર્ચન સાથે ભવ્ય ઉજવણી કરવામાં તો આવે છે, સાથે સાથે દર વર્ષે અનોખી રીતે અને કંઈક વિશિષ્ટ કરવાની ભાવના સાથે આયોજન કરવામાં આવતું હોય છે. કારતક સુદ સાતમ એટલે કે સંત શિરોમણી જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતિ, ત્યારે તેની પૂર્વ સંધ્યાએ ભુજ લોહાણા મહાજન દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું. ભુજ લોહાણા મહાજનના મંત્રી હિતેશ ઠક્કર, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કરને જલારામ બાપાની બસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે વિશિષ્ટ કરવાનો વિચાર કર્યો અને ગત વર્ષે બસો ચોવીસ કિલોનો બાપાની પ્રિય બાજરાનો રોટલો બનાવવાનો આવ્યો હતો, ત્યારે આ વર્ષે બસો પચીસ કિલોનો બુંદીનો વિશાળ લાડુ બનાવવાનો વિચાર આવ્યો, જેમાં ભુજ લોહાણા મહાજન તેમજ હોદ્દેદારો અને કારોબારી સમિતિએ પણ સમર્થન આપ્યું હતું. આ બસો પચીસ કિલોના બુંદીના લાડુમાં પંચોતેર કિલો બેસન, સાહીઠ કિલો ઘી, ત્રીસ કિલો તેલ, પચાસ કિલો ખાંડ, દસ કિલો ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ લાડુ ચાર ફૂટ પહોળો અને બે પોઈન્ટ પાંચ ફૂટ ઊંચો છે, જેને બનાવતા એક કિલો એક કલાકનો સમય પણ લાગ્યો છે, જ્યારે તેને છ કલાક જેટલો સમય સાંચવામાં રાખવામાં આવ્યો હતો, જેથી તે એક ચોક્કસ આકારમાં રહી શકે. બસો પચીસ કિલોના આ મહાકાય બુંદીના લાડુને સાંજે સાડા છ થી રાત્રે અગિયાર વાગ્યા સુધીમાં સર્વ સમાજ માટે દર્શન માટે ખુલ્લા રાખવામાં આવ્યા. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો પચીસમી જન્મજયંતિ પ્રસંગે બસો પચીસ કિલો મહાકાય બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ લાડુ જિજ્ઞા કેટર્સના જીતુભાઈ ઠક્કરે બે કલાકની જહેમત બાદ તૈયાર કર્યો. તો આ વિશાળ લાડુ માટે ખાસ મોટી સિઝનનો ઢોંચો પ્રશાંત સોલગામાં તૈયાર કરવામાં આવ્યું હતું. આ વિશાળ લાડુને તમામ સમાજના લોકો માટે સાંજે દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવ્યો અને ત્યારબાદ સંગીતમય મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. સંત જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર સત્તરસો નવ્વાણુંની કારતક સુદ સાતમે લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો.
શેખ શ્રી જલારામ બાપાની બસો ને પચીસમી જન્મ જયંતિ રઘુવંશી પરિવાર હર્ષ, ઉલ્લાસ અને ભક્તિભાવથી ઉજવી રહ્યું છે. એ જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ આજે બસો પચીસ કિલોનો બુંદીનો લાડુ, બુંદીનો પ્રસાદ એ જલારામ બાપાનો પ્રિય પ્રસાદ છે. તો અમને અમારા મંત્રી હિતેશભાઈ, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ, અમે કારોબારીમાં એ વિચાર મૂક્યો કે આપણે ગયા વખતે બસો ચોવીસમી જન્મજયંતિના આપણે દસ ફૂટનો રોટલો બનાવેલો બસો ચોવીસ કિલોનો, તો આ વખતે બાપાને પ્રિય પ્રસાદ બુંદીનો લાડુ બનાવીએ. તો એ બુંદીનો લાડુ બસો પચીસ કિલોનો આજે સવારથી જ એનું આયોજન, એની મહેનત ચાલુ થઈ ગઈ. અમે આ વાત અમારા જીતુભાઈ, અમારા જ્ઞાતિના જ જિજ્ઞા રેસ્ટોરન્ટવાળા જીતુભાઈને વાત કરી કે જીતુભાઈ, પાંકે એ વખતે બસો પંચીસ કિલો જો રોટલો બને, લાડુ બનાવવાનો હોય તો બની શકે? જીતુભાઈ કે શું કામ ન બને, બાપાના આશીર્વાદ હશે તો બધું બની જાય. તો આજે સવારે ચાર ફૂટ એની લંબાઈ અને અઢી ફૂટ એની ઊંચાઈ, એ સવારથી જ આજે એનું દોઢથી બે કલાક સુધી જે આખું એ રોટ લાડુ તૈયાર થયું અને પછી છ કલાક સુધી એ અમે લાડુને ફરમામાં મૂકી રાખ્યું. એ ફરમો બનાવવા માટે પ્રશાંત સોલગામાં એમને વાત કરી કે આ રીતનો ફરમો અમને જોઈશે, તો એમણે કીધું સાહેબ થઈ જશે ફરમો તૈયાર. તો એ બધેને હું અભિનંદન આપું છું કે અમે જે વાત કરી એ તરત જ સર સ્વીકારી અને આજે જે આયોજન થયું, આપ જોઈ રહ્યા છો કે સમગ્ર રઘુવંશી સમાજનો જે ઉત્સાહ આપ જોઈ રહ્યા છો, બધા દર્શન માટે આવી ગયા છે. સમગ્ર સમાજ અને બધા જે જલારામ બાપાના જે છે એ બધે માટે અમે આ દર્શન માટે ખુલ્લું મૂક્યું છે. તો આજે મહાઆરતી થશે અને આ બસો પચીસ કિલોનો જે પ્રસાદ છે એ બાપાને અમે ભેટ ધરશું. ભાઈને અમે લોકોએ વાત કરી તો એમણે કીધું કે આની અંદર કોઈ જાતનું આપણે ડ્રાયફ્રૂટનો, ઘીનું, બેસનનો કોઈ જાતનો લોભ નહીં કરીએ અને એ સારામાં સારો તમે આજે એ પ્રસાદ તરીકે લેશો તો આપ કહેશો કે મોઢામાં જશે એટલે એ પ્રસાદ ઓગળી જશે, એવું આપણે આજે આ પ્રસાદ બનાવવાનો છે.
જયંતિની પૂર્વ સંધ્યાએ આપ જોઈ રહ્યો છો, આપની સમક્ષ જલારામ બાપાની છબી પાસે બસો પચીસ કિલોનો બુંદીનો લાડુ, કારણ કે બાપાની બસો ને પચીસમી જન્મ જયંતિ છે, એ ખુલ્લો મુકાઈ ગયો છે. અત્યારે અહીંયા મહાઆરતી થશે. આ લાડુનો પ્રસાદ આવતીકાલે સવારે દરિદ્ર નારાયણને જે મહાજન અને દાતા પરિવાર તરફથી મિષ્ટાન વેચવામાં આવે છે એમાં મિક્સ કરવામાં આવશે. અને આ બુંદીનો પ્રસાદ આવતીકાલે લોહાણા સમાજની જે નાત હોય, પંચકોશી ગામ પણ એમાં આવતા હોય, એ બધે સાથે મળીને પણ આમાં પ્રસાદમાં એને મિક્સ કરશું એટલે બધાને આ પ્રસાદ પહોંચે. Bhuj લોહાણા મહાજન ડૉક્ટર મુકેશભાઈ ચંદેની આગેવાની હેઠળ ગયા વખતે પણ બસો ચોવીસમી જન્મ જયંતિ નિમિત્તે બાપાનો દસ ફૂટનો રોટલો બાપાનો પ્રિય બનાવ્યો હતો.
એટલે અમારી ટીમ કાંઈક ને કાંઈક નવું કરી રહી છે. Bhuj લોહાણા યુવા મંડળે પણ અમને કીધું કે અમને પણ કાંઈક કરવું છે. સમયનો અભાવ હતો, પણ એમની જીદ રવિવારે, એટલે આ રવિવારે, આવતા રવિવારે બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં એ લોકોએ બસો ને પચીસ સીસી એકત્રિત કરવાનું ટાર્ગેટ રાખ્યું છે. એટલે યુવા મંડળ, મહિલા મંડળ, મહાજનના તમામ કારોબારી સભ્યો, અમે આ એટલા માટે કરી શકીએ છીએ કે સમાજે મહાજન માટે પોતાના કોથળા આર્થિક રીતે ખુલ્લા મૂકી દીધા છે. અમારો ફોન જાય ત્યારે કોઈ પણ અમને આર્થિક રીતે ના નથી પાડતો, એટલે જ અમે આ બધું કરી શકીએ છીએ.